લાખણીના જસરા ગામમાં હત્યાનો બનાવ. એસએમસીના પીઆઈ એ.વી પટેલના માતા પિતાની કરાઈ હત્યા. અજાણ્યા શખ્સોએ વરદાજી પટેલ અને હોશીબેન પટેલને ઉતાર્યા મોતને ઘાટ. ખેતરમાં રાત્રિના સમયે સૂતા હતા તે દરમિયાન અજાણ્યા શખ્સોએ કરી ઘાતકી હત્યા. આગથળા પોલીસે ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી. દંપતીની હત્યાને લઈ લોકોમાં ભારે રોષ. લાખણીના જસરા ગામે થયેલી એસએમસી પીઆઈના માતા પિતાની હત્યાનો મામલો. બનાસકાંઠા એસપીનું નિવેદન આવ્યું સામે. હત્યારા દંપતીની હત્યા કરી મહિલાના દાગીના કાઢી ગયા. પગ કાપી પગના કડલા તો કાનમાંથી બુટી તેમજ ગળામાંથી દાગીનાની કરી ગયા લૂંટ. લૂંટ કર્યા બાદ દંપતીને તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી મોતને ઘાટ ઉતારી થયા રફુચક્કર. મોડી રાત્રે થયેલી હત્યાની ઘટનાને લઈ બનાસકાંઠાની એલસીબી, એસઓજી, એસપી સહિતની ટીમો ઘટના સ્થળે. પોલીસની પ્રાથમિક તપાસમાં લૂંટારુઓએ ઘટનાને અંજામ આપ્યો હોવાનું ખુલ્યું. સમગ્ર મામલાને લઈ પોલીસે હાથ ધરી છે વધુ તપાસ.
અમારા આગથળા પોલીસ સ્ટેશનના વિસ્તારની અંદર આવેલું જસરા ગામ છે, જેનું એક આજે છે એનો સીમાડો છે. ખેતરની અંદર ઘર બનાવેલું છે અને આની અંદર વરદાજી મોતીજી પટેલ, કે જે અમારા એક પોલીસ ઇન્સ્પેક્ટરના પિતાશ્રી પણ છે, તેમના માતાનું અને તેમના પિતાનું આ બંનેનું જે છે એ મર્ડર થયેલું છે. મર્ડરની અંદર જે પ્રાથમિક દ્રષ્ટિએ લાગે છે એ પ્રમાણે પગના જે કડલા પણ કાપીને લઈ ગયા છે અને કાનની બુટીઓ અને સાથે સાથે ઘરની તિજોરી તોડેલી છે. હાલમાં પ્રાથમિક દ્રષ્ટિએ એ ચોક્કસપણે એવું માની શકાય એવું છે કે જે વ્યક્તિ આવેલા હશે તેણે ચોરી અને લૂંટના આશયથી આ ઘટના કરેલી છે, કારણ કે એમના ગળામાં પહેરવાના અને કાનમાં પહેરવાના સાથે સાથે પગમાં પહેરવાના ઘરેણાને બી કાપીને લઈ ગયા છે એવું છે. અમે અલગ અલગ મોડસ ઓપરેન્ડી ઉપર કામ કરી રહ્યા છીએ કે આ પ્રકારના અંજામ કેવા પ્રકારના લોકો આપતા હોય છે, એવી કઈ ગેંગો હોય છે કે જે કોઈ એવા વિસ્તારમાંથી આવતી હોય છે કે જે આ પ્રકારનો અંજામ આપતી હોય છે, એની ઉપર કામ કરી રહ્યા છે. હાલમાં અમારી એફએસએલની ટીમ અને અમારી ડોગ સ્ક્વોડની ટીમ પણ આવી ગઈ છે કે જે ડોગની ટીમ જે છે એ અલગ અલગ શોધી રહી છે કે કઈ દિશામાંથી આવા જે છે એ લોકો આવ્યા હશે. અમે તમામ એંગલો ઉપર વર્ક રાખીને કામ કરી રહ્યા છીએ અને મને વિશ્વાસ છે કે અમારી એલસીબી, એસઓજી અને અમારી સ્થાનિક ટીમ જે છે એ ટૂંક જ સમયમાં આ હત્યાના ભેદને ઉકેલી નાખશે.